તો કાનાજીની પૂજા મેં કરી લીધી છે અને કાનાજી કેટલા સરસ લાગી રહ્યા છે, તમે જોઈ શકો છો. કેસરી કપડામાં બહુ જ સરસ લાગે છે કાનાજી.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને અત્યારે વાગે છે સવારના 9 અને હું ને મમ્મી જઈએ છીએ મંદિર અને પછી ત્યાંથી જશું સલૂન. ગાઈસ, અમે મંદિરે જઈએ છીએ અને હું કોમલ દીદી પાછળ બેઠી છું. એમ લાગે છે મંદિરે પહોંચી જાય તો સારું. કોમલ દીદી પગ નીચે રાખીને ચલાવે છે. ઓ my God, કોમલ દીદી, હદ કરી હો તમે તો. ગાઈસ, તો હું મમ્મી ભેગી બેસી ગઈ છું, કેમ કે કોમલ દીદી ઉપર વિશ્વાસ નથી આવતો હવે મને. સો ગાઈસ, અત્યારે ચાલી રહી છે સાફ સફાઈ. વરસાદ હોય એટલે કીચડ તો હોય જ. આ મારું નેલ આર્ટની શોપ. સો હવે કામ કરી અને અમે ફ્રી થઈ ગયા છીએ અને 11 વાગે અમારા બે હેર કટિંગના ક્લાયન્ટ છે અને આફ્ટરનૂન પણ હેર કટિંગના ક્લાયન્ટ છે. So it's a very busy day and Sunday છે આજે. સન્ડેના તો કામ વધી ગયું છે I think so, કેમ કે બે હેર કટિંગ અત્યારે છે 11 વાગે અને આફ્ટરનૂન પછી પણ બુકિંગ્સ છે. My God guys, કેટલો ફૂલ વરસાદ પડે છે, જોઈ શકો છો તમે. શું કરશું કોમલ દીદી, હવે નાવું છે તમને? નાઈ લ્યો, નાઈ લ્યો, નાઈ લ્યો, નાઈ લ્યો કોમલ દીદી. ગાઈસ, એટલો બધો વરસાદ આવ્યો છે ઓચિંતાનો. Oh my God. So guys, AG ઓજીએ tripod આપ્યો તો ગિફ્ટમાં, જે આજે હું ઓપન કરું છું. હવે ફિક્સ કેમ કરવાનું એ તો મને આવડતું નથી. यूट्यूब में वीडियो देख लेंगे हम लोग. देखो गाइस, ये है ट्राइपॉड. ये कैसे टाइट होता है I don't know. યુટ્યુબમાં વીડિયો જોઈ લઈએ કોમલ દીદી, હવે આપણે નહીં આવડે. તો ફાઇનલી ફિક્સ કરી લીધું છે ટ્રાયપોડ. બહુ હાર્ડ હતું ગાઈસ.
સો ટ્રાયપોડ ફિક્સ કરી અને આવી ગયા હતા અમારા પહેલાં ક્લાયન્ટ, તો એમનું વર્ક અમે કમ્પ્લીટ કરી લીધું છે અને એમના પછી હતા અમારા સેકન્ડ હેરકટના client. Look at this guys, કેટલા ફાઇન લાગી રહ્યા છે એમના hair, perfect.
So just નાવ મારા હેર કટિંગના ક્લાયન્ટ ગયા છે અને કોમલ દીદી બાજુમાં કરાવે છે હેર વોશ એક દીદીનું અને પછી એમનું પણ કરવાનું છે આપણે ડ્રાયર.
સેકન્ડ હેરકટ કમ્પ્લીટ થયું એટલે આ મેં કર્યું થર્ડ હેરકટ.
ક્લાયન્ટના હેર કટિંગ થઈ ગયા છે, હવે દીદી જાય છે એન્ડ અમે પણ જાશું. સિરિયસલી ગાઈઝ, અમે સવારના 10:30 વાગ્યાથી કરીએ છીએ હેર કટિંગ અને હવે આ બેગ રાખી દઈએ. હા, એક વાત તો હું તમને કહેતા ભૂલી ગઈ કે 2 વાગ્યાવાળા ક્લાયન્ટ જસ્ટ આવે છે. હું બસ થોડું જમી આવું. એમને મેં કીધું 2:30 વાગે આવી જાય. સો ફટાફટ હવે આપણે જઈએ ઘરે. સો ગાઈઝ, જલ્દી જમી લઈએ, ક્લાયન્ટ આવી ગયા છે. કોમલ દીદી, ડૂચા ભરો. તો ફટાફટ જમી લઈએ ગાઈસ, ક્લાયન્ટ સલૂને બેઠા છે. તો ગાઈસ, હવે અમે નીકળ્યા છીએ સન્ડે મનાવવા માટે. જોઈએ હવે કેટલું એન્જોય થાય છે. સો ગાઈસ, હવે અમે જઈએ છીએ. દેશી ઓજીને તો મોઢા ઉપર રૂમાલ બાંધવો હોય, વળી કોઈ ઓળખી જાય તો. હા, દેવાંશુ? હા. મિરાલી ને નિકુલ સાથે ચાલે છે અમારી. ફૂલ હેન્ડસમ લાગે ને, કોઈ સારી છોકરી હોય તો કહેજો. એક તો એની પાછળ બેઠી હોય પણ તો એ સારી હોય તો. દેવાંશુ, ફોન નથી જોવાનો અમારે. સો ગાઈસ, અમે જઈએ છીએ આશાપુરા ટેકરી અને હું માઇક નથી લઈ આવી because કે વરસાદ જેવું વાતાવરણ છે. તો ગાઈસ, હવે અમે પહોંચી ગયા છીએ. લુક એટ this, પહાડ દેખાય છે તમને? પહાડ ઉપર ચડવાનું છે. गाइस, कितनी सारी ट्रैफिक है, बहुत ज्यादा, देख सकते हो. અત્યારે અમે ઉપર છીએ આશાપુરા ટેકરીએ, રાઈટ મિરાલી? હાય. મિરાલી આવી છે એના વર ભેગી એકલોતા. આ છોકરો છે જે મને સબસ્ક્રાઇબ નથી કર્યું યુટ્યુબમાં, શરમ આવી ખપે. જે આનો બોર છે, અહીંયાથી ઠેકડો મારીને પડી જા.
મારે.
મેં તો કર્યું હોય. તો તારા વરને તો કહેવાય નહીં, મોઢું જોઈને જ ના કહેવાય. નિકુલ, તને એમ નથી લાગતું કે તું ડાકુ જેવો લાગો?
હું જ.
લોકોને એટલા ફોટા પડાવે છે જાણે છેલ્લી ને પેલી વાર આવે અહીંયા કને.
ફૂલ ટેન્ક જોઈ લો કે આવી ગયો.
કેટલા નાટક છે એના વરના.
પંપે મેસેજ તો કરવા દેવું તું.
કરને મેસેજ, ના પાડી મેં કાંઈ ના પાડી.
થઈ ગયો. હા, તો મોબાઈલ ઝટ ઝટ કરો ક્યાંથી જ હવે સારું ખબર નથી.
મમ્મીજી, તમારો છોકરો પરેશાન કરે મને. તો હવે અમે જઈએ છીએ, ખબર નહીં ક્યાં, બટ ક્યાંક જઈએ છીએ. તો देखते हैं ગાઈસ, हम लोग कहाँ पे जाते हैं. તો ગાઈસ, કેટલી બધી ટ્રાફિક છે. આ ત્રણ વાંદરા ઊભા છે, ગાંધીજી કે તીન બંદર. Look at this guys, કેટલી બધી ટ્રાફિક છે. ગાઈસ, ચલો અહીંયા બેસીએ. આ જો, આ એક પૂતળું છે.
તારું બતાવ, તારો હાલ જોઈ લે, લે તારી હાલ જોઈ લે.
મારા હાલ સરસ જ.
હા, જોઈએ. રે રે રે, ફેંકી દઉં ફોન.
હાય બોલો બેટા.
બિચારો શરમાય.
શર્મા ના હોય.
કંટાળો આવે. પેન જગ્યાએ નોન પ્રોફિટેબલ જગ્યાએ ઓલું નાખ્યો ને ક્યાંક તો આવત કંઈક તો.
ગાઈસ, આ લોકો ખબર નહીં શું વાતો કરે છે, I don't know.
એ બાજુ
નહીં, હું છું ઇન્ડિપેન્ડન્ટ.
બોલ તો યુટ્યુબ માં નાખી દઉં હમણાં. હા, તો ઉતાર એક્ટિવા નીચે છેક સુધી હાલ લે, જોઈએ લે.
એક્ટિવા ના ઉતરે ગાડી.
ના ના, આજ ખબર પડે ને એક્ટિવા કેટલી ઉતરે.
એ નિકુલાને સમજાવ ને યાર, પડી પડી જશે.
ના ના, ઇન્ડિપેન્ડન્ટ નું આટલું મોટું ગાજર યુટ્યુબ માં રાડો પાડી પાડી દીધે એમાં હવે ખબર પડે ને. ચાલ એક્ટિવા ઉપાડ, એક્ટિવા ઉપાડ.
હે ભગવાન, લે આ ચાવી નથી લાગતી.
આ ઇન્ડિપેન્ડન્ટ, આ ઇન્ડિપેન્ડન્ટ. એક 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 ચાવી નથી લાગી એકથી. હા ભાઈ, હું તો ચાલીને આવીશ, મારે ઇન્સ્યોરન્સ ક્લેમ નથી કરવો. ચાલુ કરવાની જગ્યાએ હોર્ન વગાડે. આ ઇન્ડિપેન્ડન્ટ.
હાલું એ તને કે હું જાઉં હવે?
ગાઈસ, તો નીચે આવી અને અમે થોડી ચટપટી પાર્સલ કરાવી લીધી, કેમ કે બહુ જ ભૂખ લાગી હતી અને પછી અમે નીકળી ગયા ઘરે જવા.
સો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. મારો કેમેરો સાફ નથી મને એવું લાગે છે. હવે સાફ થયો કેમેરો. ગાઈસ, બહુ ડસ્ટ છે.
सो गाइस, अभी हम अंजार पहुंचे। ये देखो, हमारे कपल्स शादीशुदा है, शादीशुदा है कपल्स और हम लोग कवारे। ये लड़का तो खास कवारा है। અહીંયા સામે ચાય પી લઈએ, ચારે જણા ચાય પી લઈએ. જો ગાઈસ, પોલીસ અમારી પાછળ આવે છે. રોડ વચ્ચે મને ઉતારી દીધી છે આ લોકોને. હવે હું ક્યાં જાઉં?
છકડો કરીને ઘરે જઈશ.
Uncle, uncle. Guys, Devanshu મને મેળામાં નથી લઈ જતો. મેં કેટલું બધું કીધું, પ્લીઝ મને લઈ જા મેળામાં. હોરન વગાડ વગાડ કરે છે, કેમ કે મારો અવાજ એને સંભળાય નહીં એના માટે. ગાઈસ, પણ આ તો મેળો જ બંધ છે. આ યાર, આ લોકો હોરન વગાડે છે ગાઈસ, કેમ કે મારો અવાજ તમારી સુધી ના પહોંચી શકે. ગાઈસ, મેળો જ બંધ છે. તો હવે અમે આવ્યા છીએ સુશીલની મેગી ખાવા માટે. કા મિરાલી? મિરાલી થાકી ગઈ.